જરૂર તો અમાય બી પડી છે, જમતો પડે.
એકલું બહુ એટલે.
આ હારાશી નોખવાઈ ગયા છે. હારું નહીં જો.
ના હોય હા.
અરે માતાનો એક બીજો તો
એટલે આપણે ઘેર બધું કમ્પ્લીટ કરી પછી આપણે આ પડાય.
સભાવાળો.
ચાલ હાલે ચાલુ.
એ ડેરીએ ડેરીએ બાધા ચાલુ, સેમ્પલ ઘટાડશો ને તો અરખાઈ ના આવો.
મારે તો હોય જ છે.
ચાલુ તો દોડ.
કોઈ નહીં.
પેલું એ આ નહીં દોડ. હવે એનો ભાઈને હોય બંધાઈ ગયો.
તું ધાર્યું તું તને ગમે એવું ટોપું કરેલું, પણ પેલા એકી ઓકળો ઘરનો થો.
એ વાત સાચી.
કે આભલું આઘું પાછું થાય, કોઈને વેળા આઘી પાછી થાય, પણ અમારા શિકોતર લાવી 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 ને લાવી તો તો રાહુલ દેહમાં ટોપું ના કરો તો મારું નામ ગોગો ને હું ના થાય દોસ્તો.
મહારાજ, તારો કોઈ પ્રશ્ન જ નહીં આવતો. આ તબલ ફૂટેલો નો જ આવે. કેમ કે મહારાજ એક જ વાત સાંભળો. કશું હતું નહીં. હું તો સાચું કે મહારાજ સાંભળો, તમે ટોપું કરી ચૂક્યા હો. આ તમે તારું ટોપું કરી ચૂક્યો હો મહારાજ.
બહુ લાયક છે મહારાજ.
લો ભાઈ, હું બોલે ટોપું કર્યું, પણ મને લાગ્યું કે અરે આગા પાછા થયા, તો કરેલું ટોપું આગો પાછું કરી નાખ્યું.
કરી નાખ્યું.
અરે એ બધું ના પડી જતું બધું.
લાવી દીધું.
પૂછવું પડે ને હોય.
બેઠક કરી હતી.
ઓય પૂછો જ તો તોકણ હા હોત. એ મારી ગેરંટી હતી. અમે બોલતા નહીં ભુવા તાર ભાઈ બની આજે પણ દિવગત કદી નહીં બોલી.
ના તમે ઉભા રહો પેલા પેલા બધું.
ભરત ને કાંઈ આખો પાકી જાય. સુખ લેવું.
લો ગોભોરા ઉડો. મારો ગોગાનો ભગવાન ખમા કે, મારા વિહતબેના રોમ ખમા કે. લેવડો દેખો ચિરાગ, મેં ખારા ધરોના ગોગે કીધું કે શિકોતર ફરહ. શિકોતર નું આજે ઠેકાણું પડ્યું નહીં. હું ભગતની ભક્તિનો રોમ રબારી એવું બોલું છું. હું કહું, ઘણા ભુવા આયા, ઘણા પાવડી આવી ગઈ, એની ના કહેતો નહીં, પણ શિકોતર કોઈના હાથમાં આવી કોમરું વિદ્યા થવા વાળી હું બીજી નહીં. ઢેગલા પુત્રોની ક્રિયાઓ કરો, શિકોતર ના જાય જાય. મગજ થોડું ઓછું કોમ કરો, વાઇબ્રેટ થઈ જાય માઇન્ડ. ધંધા પોણીએ મજા નહીં, ધંધામાં હે નહીં, મજૂરી કાળી કરો પણ વાસી વધને કૂદતા ખાઈને રબારીએ બધા ખેલ મારી બાવાની માતાના સ્વભાવવાળો. શિકોતર આજે ફરો બોલ.
જગ્યામાં કે
તમારી ઘરોની ત્રણ ઘરોની હિયારી શિકોતર.
અમાર ત્રણ ઘરની.
હા, ત્રણ ઘરની હિયારી આવી, ચોથું આવ્યું નહીં.
ત્રણ ચાર ભાઈ.
હું ભગતનો ભક્તિનો રોમ બોલું છું. હવે ચોથું અને ચમ શિકોતરે બાકાત કર્યું શિકોતર ને ખબર. એ ડાપણમાં કર્યું છે, ગોટપણમાં કર્યું છે, શિકોતર ને ખબર. આવું હું ભગતનો ગોગો બોલું ભર્યું.
બોલાય બોલાય, પૂછો તમને પૂછાય.
એટલે અમારે ત્રણ ઘર ગણતરીમાં આવે, ચોથું નહીં.
ચોથું નહીં આવતું.
ત્રણ ઘરની શિકોતર હોય આવી ગુણ. એવું હું ગોગો બોલું. મેલડી આવશે, મેલડી આવશે, એ શિકોતરથી જુદી. ઘરમાં કાળો કકડાટ થાય છે? કકડાટ કકડાટમાં ફેર હોય ચિરાગ. વાટલો ભરી આટે ને કકડાટ શિકોતર નો હોય. બોલતા તો એ કેમ હું થઈ જાય.
એ અમારી ભાષામાં એ રીતના મહારાજ કે તો તમને સમજાય એ કકડાટ એ.
દવાખાનો ચાલુ,
દવાખાના ચાલુ.
મજૂરી ઘણા કરતા હશે પણ કશું વધતું નહીં. બહારથી મહેમાન આવે નેવો જોવત કે ઓના ઘરની તો વેળા વેચાઈ ગયેલી. એવું હું ભગતનો ગોગો બોલું રબારી. પણ ઓળો તમારું અસલ ગોમે ગોભું નહીં. તમારો શેડો થઈ મારે છો ફિટ કરવો છે મારા ભાઈ.
એ તમારે જોવાનું બાપા, અમને તો ખબર નહીં.
તમે અહીંથી આવેલા, મારે શું જોવાનું?
અમને શું ખબર હતા?
પણ મને ગોગાને તારી શિકોતર ના ભાઈ ભોન હ.
છોકરા તો છે પણ અમારા જેવાને નહીં ખબર ને અમારા ડોહાને નહીં ખબર ને.
પાર છે, પાર છે.
પાર છે બાપો છે તો.
ચોથી આયા એ અમારા ડોહાને ખબર નહીં.
એ તો પાર છે.
પુના ટ્રેક્ટરના ધંધા તો એવું થયા. પેલાના પેઢીએ તારા ડોહા કધેડોના વેપાર કરતા ભાઈ. હું વિહા ભક્તિની પુનઃનો રોમસુ અજીત ખમા. પેલા ગધેડાના બુન વેપાર થતા, ગધેડો ડોહા રાખતા હું ભગતનો ગોગો બોલું હું.
કધા રાખતા
રાખતા તો તમે ભાળેલા હશે.
તમે ભાળેલા.
ડોહો હોય રાખતા એ તો.
અમને તો ન ખબર હોય ને.
હું તો નહીં ભાળ્યો પણ તમારે
પણ ચોથી ફરતા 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 ગોભું નમ્યું વાહગનું. એ તો મારો રોમ જોડો, મને ખબર.
હા તો
ગોભુમાં આયા ને હા.
પ્રભુ માયા તમારે ગધેડા હતા જ નતા.
અય ઓડો તમે રો જમીન ગોભુમાં તમારી નહીં.
ગૌશાળા.
હું ભગતનો ગોગો છું રબારીઓ.
તમારે બોલવાની તો
તમે કઈ જતા ગોગા મહારાજ તો બે.
અમારી તો અમારે ચો હોય હવે.
ના ના ના, વાંધો નહીં.
અમારે છોડી મેલવાની હે.
ના ના, છોડવી મેલો નહીં. અત્યારથી કેમ છોડવી?
ના રે, શું પણ છોડો.
હા બુ, એ જમીન તમારી નહીં. જૂનો પેપડો કે જૂનો વલ્લો એ ભૂમિ ખોતરવા બે રમેશ ઘણું ન્યા કરશે. શું ખોતરે?
નહીં કોઈ ખોતરો.
એ જમીન તો શું પડી, પણ એમ કે અમે વાપરીએ તો અમને તો નાખતા તો ના વાપરત તો થાય ને.
ના, કશું નહીં. તમે ને બધો હગો એટલે
અમે કશું રહેતા નહીં, ખાલી આ યાત્રા બેત્રા નાખીએ. બીજું કશું નહીં.
એનો નાણો. ખાટલો ઝાડો રોટલો કરો તો એનું લેણું માગા માગા ને માગા.
ના.
હે હું નાતનો ગોગો છું.
આ ખાલી
બહુ ભણવાળો છું રાહુલ.
સાચું સાચું.
રોટલો ને ખાટલો એકણ પગથી તો તારા ઓડાની પથારી ચડશે દેરું. હું ભગતનો ગોગો છું.
આમાં તો નહીં કરતા ખાટલો ઢાળો, ખાલી આ યાત્રા નાખીએ. ખાલી જગ્યાએ.
પણ એ મેલામાં મેલી નાથ છો અને મેલામાં મેલું દેરું છે રમેશ, હું ગોગો છું.
સાચું સાચું સાચું.
એ બાવળિયા,
બાપુ.
તો કદી કાળી ચૌદસ ના ધુબલાનારી ભેગો નાથો જ મારું નો ગોગો ના કહેવાય. હા, મારી ગોગાની બાધાઓ પડી છે પિન્ટુ ભુવા અજીતભાઈ, એટલે હારી હારી ઊભી થઈ જાય. ઓહો હો, કાશીનો પંડિત આવ્યો.
એ જગ્યાએ ભલે આપણે રહીએ તો શાંતિ હે.
તમે રોશો ઈ ગણેશ કોતરું ફરસ, ઓટલા બુન તૂટી ગયા, કોતરું તૂટ્યું નથી.
સાચું.
શું ઓટલા તૂટ્યા?
બરાબર ખબર બાપા.
બોલો તમારે
ઓટલો જ નહીં.
આપણે તો ભાડે કઈ ઘર કરી રહીએ.
કે ભગત બાપાનો ઓટલો તૂટ્યો.
બીજું શું થાય? હાથે હવે એક સાઈડ એટલો એક.
હું ડાયરેક્ટ આવું, બહુ કલમની જરૂર. જમ રૂલ શેર તો મેં કે ભાઈ જો ભાઈ દોઢ આવશે તો જ તારા ઘેર પથારી કરે, દોઢ નહીં આવે તો નહીં કરું. ભરત એટલે ભરત પ્રજાપતિ જહુ હાજર હો. પણ તમારી ભક્તિમાં ખોટ હો. ભક્તિમાં ખોટ મેં ચમ કીધું એ તારા ગોતવાનું.
ભરત ભરત કેટલો ફોન પડી?
કહી દઉં સાચું?
લીધા વગર તો હું મંચી ના ખાવ.
હા તો લેવા જાઓ.
નહીં.
400 ના કહેતો.
ચાલે જ.
કહું લાચાર તો નહીં પડે.
કાચી લાથા ના પડે.
કે ભોય ઝાટકી દીધું.
સમજી ગયો નહીં કેવું કહું.
હા, આયો બધા.
જુઠ્ઠું બોલવાનું અવાજ આવે.
પહોંચે જ હશી.
હા, પહોંચ જ છે.
કહું.
ના, હવે કે સમજી ગયો.
નહીં કેવું.
એ તો આપણે એટલે વેઠી વાત નથી.
ફુગારા પૂછો તાર તમે.
ના, હવે મને લાઈટ થઈ.
ઉતાવળા થઈ જાય હો.
બોલો રમેશ.
તો ભાઈ ઉડ્યા છે બોલો.
ના, એટલે
ના થાવું કેવું.
કોઈ પાવર કરે ને કે મારી હિસ્ટ્રી કાઢ દે, કોઈ બી મલકનો, કોઈ બી તાલુકાનો હોય, ભાઈ હોય, ભાઈ હોય, બહુ ચોપડે કરે, ગોવા મારી હિસ્ટ્રી ખોલ દે પિન્ટુ ગોવા. પગની પોણીથી મોડીને ચોટીથી ઇતિહાસ ના કહી દે, મારું નામ ગોગો નહીં.
હા બાપા, વિશ્વાસ આરો.
રાહુલ.
હા બાપા.
એવો તો ઘણા આવું પગની મોડીને હોય સુધી કહી દે હું ગોગો.
સાચું બાપા.
આ જગ્યાએ જો તો આવું હતું, આ નતું, આ હતું, પણ તું કીધું કે વેઠી એટલે બધી મુઠ્ઠી.
નહીં ભાઈ, મને લાઈટ થઈ ગઈ તો આપણે દાળથી આપણે મનમાં
લાઈટ થઈ ગઈ એટલે
ભક્તિમાં ખોટ પડે મેં કીધું કે ના કીધું?
અને એટલેથી આપણે
પેલા તો મારી બાવાની શિકોતરનો રસ્તો ગમતો
નહીં.
વાહ.
હા બાપા.
લે તારી મેલડી વધાવો કદાચ આલો.
હા બાપા.
મારો શિવજી આલો. મહિના પછી કોને રમેલ કરવી? મહિના પછી રમેલ કરવી ભરત. મેલડી એમી માકા પાવના પાય નહીં મારા ગોગાજી. મેલડીનું નામ પડે ને એ લુગડા કાઢીને આવ્યો હાલ દે.
સાચું બાપા.
ધરવાના ગોગા શિકોતરનું નામ પડે એટલે લુગડા કાઢીને હાલ દે. એ મને દેવના ભોન હોય કે જેટલા મારા છે ને જેટલા નહીં. તારા મહિના પછી મારી મેલડી રમેલ કરવી હો, પણ વેચ છો પોહ મહિનાની પૂનમ આવો છે.
ઓ મહિના.
પોહ મહિનાની પૂનમ આવે, શેઠિયો કોટો દૂર કરું. તારી મેળી કે છે હું ગોગો છો.
સાચું.
આ વધાવો આલ્યો.
સર બાપા.
એમાં મારો શિવજી તારી મેળી પોચ હાથનો બનાવો.
ના બાપા.
ત્રણ નવ જોતા નહીં.
ત્રણ હતા.
ત્રણ નવ જોતા નહીં. હું બોલું આંકડા આલા મેલડી.
ના બાપા, બતાવો એમ છે.
એ પછી તને કહું, પેલા વધાવો થવા દે. મોટોથી ભૂવો હોય ને મેન તો.
સર બતાવો.
પિયાલો એ પીવી.
તું પઢા, પણ મારા દેવનો તો જે ખર્ચો કરે જ મારું.
હા બાપા.
ગોડોજી ખાલી પિયાલા પીવા જેવું, પિયાલા જેવું જ મોં.
તારી દયાથી મારી વેળા મળી, કાતરે ટળી નવી જિંદગી મળી. ઓ કોઈ તો મારો રણી.